અમરેલીના ધારાસભ્યને બદનામ કરવાના કેસમાં આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના બનાવટી લેટરપેડ ઉપર ખોટી સાઇન કરી ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે અમરેલી યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા, જશવંતગઢ ગામના સરપંચ અશોક માંગરોળિયા સહિત ચાર આરોપીની ધરપકડ કરી હતી. પૂર્વ સાંસદ નારણ કછોડિયાની ઓફિસની બાજુમાં મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની ઓફિસ આવેલી છે. આ જ ઓફિસમાં આરોપી મનીષે નકલી લેટરપેડ બનાવ્યો હતો. આરોપીઓને લઈને પોલીસ આ ઓફિસમાં પહોંચી અને પંચનામું કર્યું. સમગ્ર કૌભાંડમાં મોટા માથાની સંડોવણી હોવાની ચર્ચા. અમરેલીના ધારાસભ્યને બદનામ કરવાના કેસમાં આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના બનાવટી લેટરપેડ ઉપર ખોટી સાઇન કરી ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે અમરેલી યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા, જશવંતગઢ ગામના સરપંચ અશોક માંગરોળિયા સહિત ચાર આરોપીની ધરપકડ કરી હતી. પૂર્વ સાંસદ નારણ કછોડિયાની ઓફિસની બાજુમાં મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની ઓફિસ આવેલી છે. આ જ ઓફિસમાં આરોપી મનીષે નકલી લેટરપેડ બનાવ્યો હતો. આરોપીઓને લઈને પોલીસ આ ઓફિસમાં પહોંચી અને પંચનામું કર્યું. સમગ્ર કૌભાંડમાં મોટા માથાની સંડોવણી હોવાની ચર્ચા.